તો રાજ્ય સરકાર દ્વારા ખેત મજૂરોને સાંથણીની જમીન ફાળવ્યા બાદ લાભાર્થીઓને સોંપવામાં ન આવતા સમગ્ર રાજ્યમાં Dalit સમાજ દ્વારા રાજ્ય સરકાર સામે ઉગ્ર રોષ જોવા મળ્યો. ત્યારે સુરેન્દ્રનગર ખાતે રાષ્ટ્રીય Dalit અધિકાર મંચ દ્વારા જમીન ફાળવવા તેમજ વિવિધ માંગોને લઈને ચકાજામ બાદ જિલ્લા કલેક્ટરને ઉગ્ર રજૂઆત કરવામાં આવી. જમીન ફાળવણીના 10 વર્ષ બાદ પણ જિલ્લાના અનેક ખાતેદારોને હજારો એકર જમીનની સોંપણી કરવામાં આવી નથી. એટલું જ નહીં, આ જમીનની મામલતદાર અને ડીઆઈએલઆર દ્વારા માપણી પણ કરવામાં નથી આવી. તેમજ સરકાર દ્વારા ગરીબ કલ્યાણ મેળામાં ફાળવવામાં આવેલા સાધન સહાય, વૃદ્ધ પેન્શન, એસસી એસટી જ્ઞાતિને મળતા લાભો ચૂકવવામાં નથી આવ્યા. ત્યારે આગામી દિવસોમાં આ અંગે યોગ્ય નિર્ણય લેવામાં નહીં આવે તો ઉગ્ર આંદોલનની ચીમકી પણ ઉચ્ચારવામાં આવી હતી.
ગરીબો અને દલિતોને મૂર્ખ બનાવવાની યોજનામાં માહિર એવી ગુજરાતની આ ખોખલી સરકારે હજારો એકર જમીનોની ફાળવણી સમગ્ર સુરેન્દ્રનગર જિલ્લામાં માત્ર કાગળ ઉપર કરી છે. અને ગુજરાતની સરકારને એવું છે કે દલિતોએ ખેતી માત્ર કાગળ ઉપર કરવાની, વાસ્તવિક કબજા ભોગવવાના નહીં. આ મુદ્દાને લઈને ગઈકાલે અમે રસ્તા રોકો કર્યું હતું. કેટલાક દસ્તાવેજો પુરાવા અમારા પક્ષે ખૂટતા હતા, એ આપીને આજે ચેતવણી આપવામાં આવ્યા છે.